જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રત વિશે શ્રવણ કરીશું. જયા પાર્વતી વ્રતનું મહત્ત્વ શું છે, જયા પાર્વતી વ્રત કયા દિવસથી શરૂ થાય છે તથા કયા દિવસે સમાપ્ત થશે તથા પારણ કયા દિવસે થશે, પૂજા વિધિ શું છે, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. સનાતન ધર્મમાં જયા પાર્વતી વ્રતનું ખૂબ મહત્ત્વ છે. આ વ્રત, પૂજા અને ઉપવાસ ખાસ કરીને ગુજરાતમાં મહિલાઓ દ્વારા ઉજવવામાં આવતો હોય છે. જયા પાર્વતીનું વ્રત 5 દિવસ કરવાનું હોય છે. આ ઉપવાસ અને તહેવાર મૂળભૂત રીતે દેવી પાર્વતીના અવતાર દેવી જયા સાથે સંકળાયેલા છે. જયા પાર્વતી વ્રત એ 5 દિવસનો તહેવાર હોય છે, જે અષાઢ મહિનામાં ઉજવવામાં આવે છે. આ તહેવાર અષાઢ મહિનાની શુક્લ પક્ષની ત્રયોદશીથી શરૂ થાય છે અને અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિએ પારણ કરીને સમાપ્ત કરવામાં આવે છે. આ વ્રત કુંવારી કન્યાઓ સારા પતિની કામના કરવા માટે અને પરિણીત સ્ત્રીઓ વૈવાહિક સુખ અને પતિના લાંબા આયુષ્ય માટે, અખંડ સૌભાગ્ય માટે કરે છે. આ વ્રત જો એકવાર શરૂ કરવામાં આવે તો 5, 7, 9, 11 અથવા 20 વર્ષ સુધી સતત પાળવું જોઈએ અને ત્યાર પછી વ્રતની ઉજવણી કરવી જોઈએ. વિધિસર ઉજવણી કરી અને ઉજવણીના દિવસે જો કુંવરી કન્યાઓ વ્રત કરે છે તો કુંવરી સ્ત્રીઓને ભોજન કરાવવું અને જો પરિણીત સ્ત્રીઓ જયા પાર્વતીનું વ્રત કરે છે તો સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું અને ત્યારબાદ સ્ત્રીઓને, કન્યાઓને ભેટ આપવી, દક્ષિણા આપવી અને જે દિવસે વ્રત ઉજવવાનું હોય તે દિવસે બ્રાહ્મણને પણ જમાડવું જોઈએ. હવે આપણે આગળ જાણીશું કે જયા પાર્વતીનું વ્રત કયા દિવસથી શરૂ થાય છે અને કયા દિવસે સમાપ્ત થશે. વર્ષ 2025માં જયા પાર્વતી વ્રત અષાઢ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી શરૂ થાય છે, જે 8 જુલાઈ 2025 અને મંગળવારથી શરૂ થશે તથા અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિએ પારણ કરી અને સમાપ્ત થાય છે, જે 13 જુલાઈ 2025 અને રવિવારના રોજ સમાપ્ત થશે. 8 જુલાઈથી 12 જુલાઈ સુધી એમ 5 દિવસ વ્રત કરવાનું હોય છે અને પાંચમા અંતિમ દિવસે વ્રત કરવું અને તે દિવસે રાત્રે જાગરણ કરવું અને 13 જુલાઈ 2025 અને રવિવારના રોજ પારણ કરી અને વ્રતનું સમાપન કરવું. જયા પાર્વતી વ્રતમાં 5 દિવસ સુધી ઉપવાસ રાખવામાં આવે છે. વિધિ વિધાનથી શ્રદ્ધાપૂર્વક ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે અને જ્યારે તમે ભોજન કરો છો તો એક તાણું કરીને તમારે ઉપવાસ કરવાનો. આમ તો તમે નકોરડો ઉપવાસ પણ કરી શકો છો, પરંતુ જો તમારાથી ભૂખ્યું ના રહેવાય તો એક તાણું કરવું અને તેમાં મીઠા એટલે કે નમક વગરનું ભોજન બનાવવું અને ગ્રહણ કરવું. જયા પાર્વતી વ્રત દરમિયાન 5 દિવસ માટે અનાજ અને બધા પ્રકારના શાકભાજીનો ઉપયોગ કરવો નહીં. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઉપવાસ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દાન કરવું એ શુભ માનવામાં આવે છે. આનાથી તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જયા પાર્વતી વ્રત સ્ત્રીઓ ભગવાન શિવ જેવા આદર્શ પતિ મેળવવા માટે વ્રત કરે છે. આ ઉપરાંત આ વ્રત સૌભાગ્ય અને લગ્નયોગની શ્રેષ્ઠ પરિપૂર્ણતા માટે પણ રાખવામાં આવે છે. આ વ્રતનો ખૂબ જ મહિમા રહેલો છે. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીએ ભગવાન શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. આ વ્રત દરમિયાન ઉપવાસ કરવામાં આવે છે. માતા પાર્વતી અને શિવજીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો ભક્તિભાવથી જયા પાર્વતી વ્રત રાખે છે તેમને ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત પરિવારની સુખાકારી અને ઘરમાં સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે રાખવામાં આવે છે. જો ભક્તો ભક્તિભાવથી જયા પાર્વતી વ્રતનું પાલન કરે છે તો તેમની બધી જ ઈચ્છાઓ, મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે આપણે જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. તો બોલો શ્રી પાર્વતી માતની જય.
ગૌરી વ્રતના પ્રથમ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ વ્રતનો સંકલ્પ લેવો, સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરવું, ગંગાજળ છાંટીને પવિત્ર કરવું, તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં સ્વચ્છ માટીમાંથી માતા પાર્વતી અને ભગવાન શિવની મૂર્તિ બનાવવી. તમે ભગવાન શિવ અને માતા પાર્વતીનો ફોટો અથવા મૂર્તિ પણ સ્થાપિત કરી શકો છો. હવે આપણે પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર તમે જે જવારા વાવ્યા હોય માટીના વાસણમાં, તે માટીનું વાસણ બાજટ પર મૂકવું. જવારા કેવી રીતે વાવવા એ તમને ન ખબર હોય તો ગૌરી વ્રતનો વિડીયો મેં Shree Hari Bhakti Ras ચેનલ પર આપ્યો છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. તો માટીના વાસણમાં તમે જે જવારા વાવ્યા હોય તે માટીનું વાસણ બાજટ પર મૂકવું અને 5 દિવસ સુધી નિયમિત તેમાં પાણી સિંચવું. ત્યારબાદ માતા પાર્વતી અને ભગવાન શિવની મૂર્તિ અથવા ફોટો મૂકવો. તેમને સૌપ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર, અષ્ટગંધ અર્પણ કરવા, ફૂલો અર્પણ કરવા, ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવું અને માતા પાર્વતીને હળદર પણ અર્પણ કરવી. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવું અને ભગવાનની આરતી કરવી. ભોગમાં તમારે નાળિયેર અને ફળોનો પ્રસાદ ધરાવવો. તમે મીઠાઈનો પ્રસાદ પણ ધરાવી શકો છો. ત્યારબાદ થાળ ગાવો અને માતા પાર્વતી તથા ભગવાન શિવની પૂજા કરતી વખતે મંત્રોનો જાપ કરવો. ભગવાન શિવ અને માતા પાર્વતીનો મંત્ર છે ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. બીજો મંત્ર છે ઓમ ગૌરી શંકરાય નમઃ. આ મંત્રમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. ત્યારબાદ તમારે આ વ્રત નિમિત્તે જે કથા છે તે શ્રવણ કરવી અને પ્રસાદ ગ્રહણ કરવો. ત્યારબાદ પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. 5 દિવસ તમારે પૂજા પતે ત્યારબાદ 5 દિવસ રોજ તમારે કથા શ્રવણ કરવી. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી. તેથી નિત્ય તમારે સ્નાનાદિ કાર્ય પતાવી પૂજા પતે એટલે તમારે કથા ખાસ શ્રવણ કરવાની. તમારા ઘરના નજીકમાં ભગવાન શિવ અને માતા પાર્વતીનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તેમની પૂજા કરવાની. પૂરી શ્રદ્ધા ભક્તિથી ભજન કીર્તન કરવાના. કથાનો પાઠ તમે મંદિરમાં જઈને પણ વાંચી શકો છો. 5 દિવસ મીઠા વગરનું ભોજન ગ્રહણ કરવાનું. પાંચમા દિવસે પણ તમારે પૂજા કરી અને બીજી કન્યાઓની સાથે મળીને રાત્રિ જાગરણ કરવું. છઠ્ઠા દિવસે આ જ રીતે નિત્ય કાર્યથી પરવારીને જવારાને નદીમાં પધરાવવા અને ત્યાર પછી તમે મીઠાવાળું ભોજન કરી અને વ્રત તોડી શકો છો. અને અંતિમ દિવસે તમારે બ્રાહ્મણને દાન આપવું. શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન પણ કરાવવું. ગાયને ઘાસ, રોટલી અને ગોળ ખવડાવવું અને ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન, જળનું દાન તથા ધનનું દાન આપવું. આ રીતે તમારે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની અને ભજન કીર્તન કરવાના. માતા પાર્વતીના 108 નામનો જપ કરવો તથા ભગવાન શિવના પણ 108 નામનો જપ કરવો, શિવ ચાલીસાનો પાઠ કરવો અને પૂરી શ્રદ્ધા ભક્તિથી આ વ્રત પૂર્ણ કરવું. આ જ રીતે દર વર્ષે તમે જેટલા વર્ષની માનતા માની હોય એટલા વર્ષ તમારે આ વ્રત કરવું અને અંતિમ વર્ષે તમારે ઉજવણું કરવું. વ્રતની ઉજવણીના દિવસે કન્યાઓને ભોજન કરાવવું, તેમને ભેટ આપવી, બ્રાહ્મણને પણ ભોજન કરાવવું. આ રીતે તમારે વ્રતની ઉજવણી કરવી. હવે આપણે જયા પાર્વતી વ્રતની કથા શ્રવણ કરીશું. તો મારી તમને વિનંતી છે કે પૂરી કથા ધ્યાનથી શ્રવણ કરજો. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તે બંને સત્યવાદી હતા, નીતિવાળા હતા, પ્રભુ ભક્તિવાળા હતા. તેમને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતો નહીં, એ તેમનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતા, છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ નહોતો. આમ એ બધી વાતે સુખી હતા, પણ ભગવાનને તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું.
અને તે એ કે એને શેર માટીની ખોટ વર્તાતી હતી અને આ શેર માટીને કારણે એમને રાત દિવસ સતત ચિંતા રહેતી હતી. એક દિવસની વાત છે. એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે એમને આવકાર આપ્યો અને ફળ ફૂલથી એમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી જ છીએ, પણ. ત્યારે મુનિરાજે પૂછ્યું, પણ શું? કોઈ વાતનું દુઃખ છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હા, એક બાબતની ખોટ છે ને તે માત્ર સંતાનની. ત્યારે નારદજીએ કહ્યું, એને માટે એક રસ્તો બતાવું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે જો ભગવાન શંકર અને માતા પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારી પર મહાદેવજી પ્રસન્ન થશે અને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય એમને આવું મંદિર મળ્યું નહીં. એટલે આખરે એ તો થાકીને હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું? વિચાર કરતાં કરતાં એમને એમ લાગ્યું કે આ સામે ટેકરો દેખાય ત્યાં તપાસ કરવાની બાકી છે, ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ. જો ત્યાં મંદિર ન મળે તો પછી ઘરે પાછા ચાલ્યા જઈએ. આમ વિચાર કરી તેઓ ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું. આ મંદિર ભગવાન શિવ અને પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં તેમણે રહેવાની ગોઠવણી પણ કરી. પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી. મંદિર પાસે જ બિલીપત્રનું ઝાડ હતું. ત્યાંથી બિલ્વીપત્ર લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરીને પૂજા પાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા હતા. આમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયો, પરંતુ સાંજ પડવા આવી તોય તે પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે બ્રાહ્મણને શોધવા ચાલી નીકળી. ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ ત્યાં તેણે પોતાના પતિને એક ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂંફાડા મારતો હતો. બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી. ત્યાં તો એણે સોળે શણગાર સજીને સામે માતા પાર્વતીને ઊભેલા જોયા. માતા પાર્વતીને જોતાં જ બ્રાહ્મણી નમી પડી, એટલે પાર્વતીજીએ એને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવી સજીવન કર્યું. પછી પાર્વતી માતાએ તેમને કહ્યું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું, માટે તમારે જે વરદાન જોઈએ તે માંગો. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ કહ્યું, માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એનો કોઈ ઉપાય બતાવો. ત્યારે માતાજી બોલ્યા, તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારે સંતાન થશે. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બોલ્યા, આ વ્રત કેવી રીતે કરવું? ત્યારે માતાજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસથી શરૂ કરવામાં આવે છે અને કૃષ્ણ પક્ષની ત્રીજે પૂરું કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એક ટાણું કરવું. પહેલાં 5 વર્ષે જવારાનું ભોજન ખાઈને, બીજા 5 વર્ષે મીઠા વગરનું ભોજન ખાઈને, ત્રીજા 5 વર્ષ સામો ખાઈને અને ચોથા 5 વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે. છેલ્લા દિવસે જાગરણ કરવામાં આવે છે. જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા પછી કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને પતિનો વિયોગ નષ્ટ થાય છે તથા અખંડ સૌભાગ્યનું સુખ પણ મળે છે. આમ કહીને માતા પાર્વતીજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાના ઘરે પાછા આવ્યા. બીજે વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું અને થોડા વખતમાં જ એમને ત્યાં સરસ મજાનો દીકરો આવ્યો. હે મા જયા પાર્વતી, બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કરનાર અને કથા સાંભળનાર સૌને સુખી રાખજો, સૌને ફળજો.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રતનું મહત્ત્વ શું છે, જયા પાર્વતી વ્રત કયા દિવસથી શરૂ થાય છે તથા કયા દિવસે સમાપ્ત થાય છે, તથા આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી, શું કરવું, શું ન કરવું, તથા આ દિવસ નિમિત્તે જે કથા છે તે પણ આપણે જાણી. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.